GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મોડાસાથી રણુજાની ગુજરાતની પ્રથમ એસટી બસની શરૂઆત મંત્રી ભીખુસિંહ પરમાર અને પ્રમુખ ભીખાજી ઠાકોરના હસ્તે પ્રારંભ. 645 કિલોમીટરની યાત્રા માટે 575 રૂપિયા ભાડું લેવાશે. રાજસ્થાનના રામદેવરા જવા માટે રાજ્ય સરકારની મોટી સુવિધા. દરરોજ સાંજે 3 વાગે નીકળી સવારે 7 વાગે પહોંચશે બસ. વર્ષો જૂની માંગણી સંતોષતા જિલ્લાવાસીઓમાં આનંદનો માહોલ. એસટી બસનું સ્વાગત હાઈવે પર ગામડે ગામડે કરાયું. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.